હર મહાદેવ, કેમ છો મિત્રો બધા મજામાં? તો આજે જવાનું છે આપણે તુલસી વિવાહ. તમારે એક બેનને તુલસી વિવાહ છે, તો જવા બધા થઈ ગયા હતા અને આપણે થઈ ગયા છે બોલેરો અને આ છે આપણે ડ્રાઈવર મનસુખભાઈ ડ્રાઈવર છે અને આપણે થઈ ગયા છે ચાર. હર મહાદેવ, કેમ છો મિત્રો બધા મજામાં? તો આજે જવાનું છે આપણે તુલસી વિવાહ. તમારે એક બેનને તુલસી વિવાહ છે, તો જવા બધા થઈ ગયા હતા અને આપણે થઈ ગયા છે બોલેરો અને આ છે આપણે ડ્રાઈવર મનસુખભાઈ ડ્રાઈવર છે અને આપણે થઈ ગયા છે ચાર. હું રેડી ગેટા દીધું સારું સારું, આપણે રહેવાનું છે. આપણે થઈ ગયા બધા બે ગયા છીએ. એટલે આપણે જવા ટાંકે રહેવાનું છે. ગેટા દીધું સારું સારું, આપણે રહેવાનું છે. આપણે થઈ ગયા બધા બે ગયા છીએ. એટલે આપણે જવા ટાંકે રહેવાનું છે. ભાઈ જો આપણે હાઈવે પર પહોંચી ગયા છીએ. આપણે બોલેરો ચાલુ થઈ ગયો છે. હા, જો આ ગામમાં આપણે આવી ગયા છીએ. મારા બેનને મારા તુલસી વિવાહ છે તો ઊભા ઈ. તો આવો છે કંઈક લાઠીનો નજારો.
એ ઓલાની ગામમાં જાય ઘાટો ના લેવો.
ભાઈને હાંઠો લેવો છે, હાંઠો લેવાનો છે ભાઈ, હાંઠો આજે ગામમાં.
જો દાદા કરે.
એના ને આવી ગયો છે આપણે ગામમાં. આવો કઈ ગામનો નજારો છે, આવો ટાંકો છે. ફાઇનલી આપણે લાઠીમાં પહોંચી ગયા છીએ. આવો કંઈક લાઠીનો ગામનો નજારો છે. તો ઓહો, હું ટ્રાફિક છે ભાઈ, બહુ ટ્રાફિક છે ભાઈ. ફાઇનલી આપણે ગામ હાલ્યા જઈએ છીએ. તો આપણે લેવાનું છે પહેલા શેરડીનો હાંઠો. શેરડીનો હાંઠો આપણે ત્યાં ગોત છે ભાઈ. ફાઇનલી આપણે આ ગેટ છે, ગેટની અંદર આપણે એન્ટ્રી લીધી છે આપણે. આગળથી ભાઈ મોટર આવી ગઈ છે. અહીંયા ગુજરીના લુગડા પણ, ઓહો, હું લુગડા વેચે છે રવિવારે ભરાણી જવા. ફાઇનલી આવો કઈ ગામનો નજારો છે લાઠી ગામનો. ભાઈ ભાઈ આગળ થઈ ગઈ છે ટ્રાફિક ઓર આપણે જાય છે ટ્રાફિક બાજુ. હવે ટ્રાફિકમાં હલવાવાના છે, તો જોતા રહેજો વિડીયો. ભાઈ જો થઈ ગઈ છે આગળ ટ્રાફિક ફૂલ, આગળ મોટર ફૂલ આવી ગઈ છે.
તો ફાઇનલી આપણે ટ્રાફિકમાંથી બહાર નીકળી ગયા છીએ. તો આપણે લેવાનું છે પેલા હેવડીનો હાંઠો. આવી આવી ટ્રાફિક છે. હા, પણ કટલેરી પણ, ઓહો હો, કપડાં પણ મળે છે. ફાઇનલી આપણે પૂંજા પો લેવા થઈ ગયા ત્યાં ઊભા. બધા જવા જાય છે ને મમ્મી પૂંજા પો લેવા. આપણે ઊભા છે બોલેરોમાં વેટિંગમાં. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ તુલસી વિવાહના સ્થાને. તો આજે આપણે કરવાનું છે સાકરિયાના તુલસી વિવાહ. તો ફાઇનલી આપણે તુલસી વિવાહમાં પહોંચી ગયા છીએ. આ છે આવો કંઈક નજારો. એ તો ગયા છે બેન પૂજા કરવા. હા, સીધો પૂજા થાય ચાલુ થઈ ગઈ છે. ચા આવવાની ત્યારે થઈ ગઈ છે આગળ. ફાઇનલી આપણે તુલસી થઈ ગયા છે પૂરા. હવે જાય છે આપણે ઘરે. બધા અમારા માણસો તો હાલ્યા આવે છે. આપણા થઈ ગયા તુલસી હાંડો અડાડી દીધો છે ઠાકર ભગવાનને. હા રહ્યો આપણા બોલેરો. વિડીયો હવે તો લગે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો નેક્સ્ટ વિડીયોમાં બાય બાય.